ને જય દ્વારકાધીશ. આજે આપણે વ્લોગ ચાલુ કર્યો છે દૂધ દેવાથી અને ઓહો ખખડાટ તો બહુ થાય છે યાર. અને આમ જાય છે જોઈ લ્યો કટર ઘઉં કાઢવા, અને આપણે જઈએ છીએ આમ ઘરે, એટલે આપણે ઘરે જ જવાનું હોય. અહીંયા મસ્ત મજાનો પાવર હાઉસ છે અને આ પાવર હાઉસ માંથી આપણા ગામમાં પાવર આવે છે. અહીંયા ફટાકીઓ થાય એટલે આપણા ગામમાં ફટાકીઓ થાય, એટલે ફટાકિયા તો ઘણા ઠેકાણે થાય છે, પણ માતાજી એને સુખી રાખે યાર. કારણ કે સમય ખરાબ હોય ને ત્યારે સાનું મોનું બેહવાનું હોય, બાકી સમય આવે ત્યારે બધાને જવાબ મળી જાહે. હું આમ કહી દે, આ શું કરવું? તો આપણા પવનભાઈ ઉતરે છે નીણ અને આપણો કાર્યો રમે છે અને આપણે ભેહું ભેહું પાઈને બેસી ગયા છીએ. તો કાલા બાપા કરે છે ધાબુ અને આપણે જોવા બેસી ગયા છીએ. પાણી ડોલું ને ડોલું નાખ્યા નાખ્યા.
તો મિત્રો હું ને આજે આપણે દીપભાઈનો વ્લોગ પાછો ચાલુ કર્યો છે, કારણ કે અમારે જવાનું હતું ઘઉં ભરવા અને પ્લસમાં દૂધ નાખવા અમારે જવાનું હતું, દૂધનું કેનિયું. આ એમ જો કલેજો રિક્ષાનો ડ્રાઈવર, અટાણે રિક્ષાનો ડ્રાઈવર કઈ બોલેરાનો કઈ ગાડી બધું આવડે. તમ તમારે બીજી સાધન તમારી પાસે હોય લઈને વહી આવજો મોરે મોરો.
મિત્રો મેં ને ભાવેશભાઈએ ભરી લીધી છે રિક્ષા અને એને માર્યો છે રિક્ષાનો સ્લેબ, કારણ કે હે બાવરિયા હતો ઈ કે હલવાયા
આ તો હલવાયા, આ ગૂગલ મેપ હતું ઈશારે અટકાઈ.
અવરા ગલાયા, આ તો અવરા ગલાયા. એટલે રસ્તો તો કમ્પ્લીટ હતો, એટલે ભાવેશભાઈને થોડોક મગજમાં ઓલું થઈ ગયું હતું એટલા માટે એને ખબર નહોતી પડતી. અને પાછા ભાઈ ચાલુ કરી દીધી હાંકવાનું અને આપણું દૂધનું કેની ભેરું હો. તો આપણે આવી ગયા છીએ આરજે ટેટુમાં, કારણ કે તમારા ભાઈને બનાવવું હતું ટેટુ અને ભાઈએ કામ ચાલુ કરી દીધું છે. તો આપણું પ્રિન્ટ કાઢે અને ભાઈએ આપણું કામ મસ્ત મજાનું કરી દીધું છે. હમણાં તમને બતાવીશ. તમારા ભાઈનું ટેટુ થઈ ગયું છે રેડી અને ભાઈ હવે સાફ કરીને બતાવશે.
તો જોઈ લ્યો કેવું મસ્ત મજાનું લાગે છે, તમે મને કોમેન્ટમાં કહી દે. તો મિત્રો આપણે આવી ગયા છીએ રાણા ભેગા. ક્યાં આવ્યા રાણા આપણે?
ભૂકો ભરો.
ક્યાં?
ગામમાં.
ગામમાં?
વાડી છે, ગામ છે.
આ વાડી કહેવાય, આને ગામ ન કહેવાય.
આથી ગામમાં.
એટલે હું ને ભાવેશભાઈ બે આવ્યા હતા મંદિરે. મંદિરે થોડુંક કામ હતું એટલે આવ્યા હતા. અને ત્યાંથી અમારે નાગલોની રાણોની બધા અહીંયા હતા. તો રાણો કે આપણે જવું છે વાડીએ, એટલે અમે આવ્યા છીએ વાડીએ. નહીં રાણા?
હા.
વાડીએ આવ્યા ને?
હા.
શરદી થઈ ગઈ?
આપને શરદી થઈ ગઈ ભાઈ, આપણે ગોળા નડી ગયા.
હા, ગોલા નડી ગયા.
નો ખાતા હોય તો ગોલા પણ શેકરીને મારા કેનો ખાધો હતો ગોલો?
કેનો હતો ગોલો?
અરે ભાઈ, અરે મને કાલ,
હરીવારો હતો કે ડીશમાં હતો?
અરે કાલ નહીં, પરમ દી કાલ રાત મને થઈ ગઈ.
હરીવારો હતો કે ઓઈલો હતો?
ગોળા.
તો આપણો નાગલોની ભરે છે ભૂકો અને આપણે અહીંયા બેઠા છીએ.
હા, હું જીરું લાગે અહીંયા જીરું લાગે, જોતો માં જીરું જીરું જો જીરું લાગે.
રાણો ક્યાં? હા, તો ચાલુ ચાલુ કામમાં આપણો નાગલો થઈ ગયો તો ત્રણસો.
ત્રણસો. તો હવે પાણી પીતા આવીને ભરતા આવી બધા હાટું.
એટલે નાગલાએ લઈ લીધા છે શીશા અને આપણે જઈશું પાણી ભરવા. અને આપણો રાણો આપણા ભેરો હો. બાકી રાણો આજે નો નમે ને કાલે નો નમે નહીં રાણા?
હા હો,
ખેતર હોહરવા જાય છે હો.
ના, રાણાના વાળ તો જો સિલ્કી ગજના.
ધંધો કરો, ધંધો કરો.
ધંધો કરો. આપણા લોકમાં કેમ તમને મજા આવે છે તો આપને કોમેન્ટમાં કહી દેજો. કહી દે ને ભાઉલાભાઈ.
નહીં
કા
કોમેન્ટ નહીં કરવાની ખરાબ.
કહી દેજો, હાલો કાંઈ વાંધો નહીં.
હા તો કહી દેજો. અને આપણો રાણો આપણી પાસે આવી ગયો છે ને એની બાજુમાં આપણા ભાઈ આવી ગયા છે નાગરાજ.
હાલો ભૂકો ભરવા.
ભૂકો ભરો, મજૂર ઘટે તો કહી દઉં,
ના ના, આપણે એવા સબસ્ક્રાઈબર ને ખોટા હેરાન ના કરાય.
એક ભેંને ખવડાવ હોય તો ભેં મોકલી દો.
પાડી લેતા આવી.
નહીં, ભેં જ, ભેં જ, ભેં જ.
આ લેતા વાળો દોઢ કરોડ વાળી, કરોડ વાળી ન હોય.
તો મિત્રો તમને કેમ વ્લોગમાં મજા આવે તો આપને કોમેન્ટમાં કહી દેજો. બાકી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલને કાયમથી કાયમ તમે આગળ વધારતા રહેજો.
હજી આગળ જવાનું છે મારે બહુ.
તો ચાલો આપણે પાછા મળીશું.
મારા કલેજા લાઈક કરજો.
તો આપણે પાછા મળીશું નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ.